પાટણની ઉડાન બાલવાટિકા સ્કૂલ માંગુરુ શિષ્યની ઝાંખી કરાઈ ગુરુ શિષ્યના મૂલ્યો સમજાવ્યા ભારતીય સંસ્કૃતિ સંસ્કૃતિમાં ગુરુનું અનેરું મહત્વ છે ગુરુ જ્ઞાન આપીને ઈશ્વર સમિત પહોંચવાના પથદર્શક છે આપના જીવનનો સાચો અર્થ સમજાવી વિકરોનું અજ્ઞાન દૂર કરી આનંદમય જીવન જીવવાનું શીખવાડે છે પાટલ ઉડાન બાલવાટિકા સ્કૂલ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ગુરુજનોને બાળકોએ કુમકુમ તિલક કરીને પૂજન કરવા આવ્યું હતું મને ગુરુને પાયે લાગી ગુરુના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી અને ગુરુને પાયે લાગી ગુરુના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી ગુરુજનો એ બાળકોને ગુરુ શિષ્યનું અનેરું મહત્વ સમજાવ્યું હતું ગુરુ વિના જ્ઞાન અધૂરું હોય છે ત્યારે શિક્ષકે પણ એક સચોટ ગુરુની ભૂમિકા ભજવે છે ત્યારે શિક્ષકના હાથ નીચે તૈયાર થયેલા બાળકો આજના દેશનું ભવિષ્ય ગણાય છે ત્યારે પાટણ શહેરની અંદર આવેલ ઉડાન બાલવાટિકા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ગુરુ શિષ્યનું નાટક ભજવ્યું હતું જેમાં પાટણના સિનિયર પત્રકાર કમલેશભાઈ પટેલના પૌત્ર પ્રાંશ જૈનીષ પટેલે ગુરુજીના સેવકનો રોલ ભજવ્યો હતો ચાલુ વર્ષે સમગ્ર ગુજરાતમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે પાટણ શહેરની અંદર આવેલ ઉડાન બાલવાટિકા સ્કૂલની અંદર જુનિયર કે જી માંગ અભ્યાસ કરતા બાળકો દ્વારા ગુરુ અને શિષ્યના રોલ ભજવ્યા હતા જેમાં ગુરુ અને શિષ્ય બનેલા બાળકોએ ગુરુ શિષ્યનું મહત્વ પણ સમજાવ્યું હતું જેના માર્ગદર્શક તમામ શિક્ષકો રહ્યા હતા ઉડાન બાલવાટિકા સ્કૂલની અંદર યોજાયેલ ગુરુ વંદના કાર્યક્રમમાં પાટણના સિનિયર પત્રકાર કમલેશભાઈ પટેલના પૌત્ર પ્રાંશ ચેનિશભાઈ પટેલે ગુરુજીના સેવકનો રોલ ભજવ્યો હતો તેમજ અન્ય બાળકોએ પણ સુંદર રોલ ભજવ્યો હતો આ ઉજવણીમાં ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુ આપણા ગુરુ જાય છે અને એ આપણને સાચી પ્રગતિની ભણવાની અને દરેક પંથે આગળ વધવાની દિશા બતાવે છે માટે ગુરુનું સ્થાન એ સૌથી ઊંચું સ્થાન છે આ કાર્યક્રમમાં આચાર્ય શ્રી તેમજ શિક્ષણગણ તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર નિખિલ જોશી પાટણથી અમારી ચેનલને શેર કરો અને લાઇક કરો સબસ્ક્રાઇબ કરો